Friends, welcome to Meaning in Gujarati channel. Grandchild. Grandchild શબ્દનો અર્થ પૌત્ર, પૌત્રી, દૌહિત્ર, દૌહિત્રી કે પોતાના દીકરા કે દીકરીનું બાળક થાય છે. ગ્રાન્ડચાઇલ્ડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We love looking after our grandchild. અર્થાત અમને અમારા પૌત્રની સંભાળ રાખવી ગમે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. His grandchild is a naughty boy. એટલે કે તેનો પૌત્ર તોફાની છોકરો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. All the family members attended the first birthday party of his grandchild. એટલે કે તેમના પૌત્રના પ્રથમ જન્મદિવસની પાર્ટીમાં પરિવારના તમામ સભ્યો હાજર રહ્યા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.